શ્રી હરિરાયજીનું એક આશ્રયનું પદ છે. પહેલાં પદ શ્રવણ કરીએ અને પછી તેના સૂક્ષ્મ ભાવોને જાણીએ. ગાયો ના ગોપાલ મન લાયો ના રસાલ લીલા, સુની ન સુબોધિની ના સાધુ સંગ પાયો હૈ. સેવ્યો નહીં સ્વાદ કરી ઘરી અધ ઘરી હરી, કબહુ ન કૃષ્ણ નામ રસ ના રટાયો હૈ. શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલેશ પ્રભુ કી શરણ જાય, દીન મતિહીન હોઈ શીશ ના નવાયો હૈ. રસિક કહે બાર બાર લાજ હું ન આવે તોહી, રસિક કહે બાર બાર લાજ હું ન આવે તોહી, માનુષ જન્મ પાય મૂઢ કા કમાયો હૈ. ગાયો ન ગોપાલ. શ્રી હરિરાયજી આ પદમાં જીવને ટોક કરી રહ્યા છે કે હે જીવ, તે આ ભૂતલ પર આવીને શું કર્યું? ગાયો ન ગોપાલ, શું ક્યારેય તે ગોપાલનું ગુણગાન કર્યું? ગોપાલ એટલે કયા ઠાકોરજી કે જે ગોચારણ કરવા પધાર્યા છે અને તેનું ગુણગાન એટલે ત્યાં અનેક બ્રજભક્ત છે, ગોપ સખાઓ છે, પશુ પક્ષી, તેમને વેણુનાદ કરીને તેમના પર શું અસર થઈ? તો હે જીવ, આ બધાનું ગુણગાન વેણુગીત યુગલ ગીતમાં રહેલું છે. શું ક્યારેય તે ગાન કર્યું? મન લાયો ના રસાલ લીલા. અને જ્યારે તું આ બધું શ્રવણ કરીશ તો તને ખ્યાલ આવશે કે શ્રી ઠાકોરજી કેવી કેવી રસાલ લીલા કરી છે આ બધા સાથે. ગોપીજનો, પશુ પક્ષી, કેટલું બધું દાન કર્યું છે, ગાય બછરા, અનેક અનેક રસાલ લીલા છે. તો તેમાં તે તારું મન ક્યારેય લગાડ્યું? સુની ન સુબોધિની. અને આ બધા ભાવો પ્રગટ બિરાજે છે સુબોધિનીજીમાં. તો સુબોધિનીજી પણ તારા મનથી તેના અર્થ નહીં કરતો. ન સાધુ સંગ પાયો હૈ, મીન્સ કે કોઈ ભગવદીય કે જેણે આ ભાવોને માણ્યા છે તેનો સંગ કરી સુબોધિનીજીના આ બધા ભાવને હે જીવ તું જાણજે. સેવ્યો નહીં સ્વાદ કરી ઘરી અર્ધઘરી હરી.
શ્રી વલ્લભે મહત કૃપા કરી તારા માથે શ્રી ઠાકોરજી પધરાવી આપ્યા છે, પણ શું ક્યારેય સ્વાદ કરીને તેનું સેવન કર્યું? ક્યારે તે એવો વિચાર કર્યો કે જે સારસ્વત કલ્પમાં લીલા કરનારું સ્વરૂપ છે તે જ મારા માથે બિરાજી રહ્યું છે અને બધી જ લીલાઓ અહીં પ્રગટ છે? કેવલ ક્રિયાવત તું સેવા કરતો રહ્યો, પણ ક્યારેય સ્વાદને તે ન માણ્યો. કબહુ ન કૃષ્ણ નામ રસના રટાયો હે. અને આવા કૃષ્ણ રસો વૈ સહ કૃષ્ણનું નામ તારી રસનાથી તે ક્યારેય રટણ કર્યું? અને અગર જો નથી કર્યું તો હે જીવ, હું તને એક રસ્તો બતાવું છું. શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલેશ પ્રભુ કી શરણ જાય. શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલની તું શરણે જ. આપણે કહીશું શરણે તો અમે આવી જ ગયા છીએ, પણ શું આવું બધું આપણા જીવનમાં અકર થયું છે? યદિ નથી થયું તો શરણે જા. દીનમતી હીન હોઈ શીસ ના નવાયો હે. તારામાં હવે દીનતા લાવ. હીનતા તો તે બહુ કરી લીધી કે અમારાથી સેવા નહીં બની શકે, અમને ગ્રંથો નહીં આવડે, પણ હવે શ્રી ગોકુલેશ પ્રભુ કહે છે ને કે સતત સતત સેવા કરતો રહે, સ્મરણ કરતો રહે અને તે છતાં નેત્રમાંથી અશ્રુધારા વહે કે કૃપાનાથ, મારાથી કંઈ બનતું નથી. તો આ છે દીનતા. દીનમતી હીન હોઈ શીસ ના નવાયો હે. તો આવો દીન બનીને તું તારા શીશને નમાવ. અને શ્રી હરિરાયજી કહે છે, રસિક કહે બાર બાર લાજહુ ન આવે તોહી. હે જીવ, તને ક્યારેય લાજ ન આવી? માનુષ જન્મ પાય મૂઢ કહા કમાયો હે. મૂઢની જેમ તું અહીંયા આવ્યો અને જેવો આવ્યો તેવો જ તું પાછો જતો રહીશ, તો તે કમાણી શું કરી? શ્રી ઠાકોરજીના ધામમાં જ્યારે તું જઈશ ત્યારે તારા હાથમાં શું ધન હશે? એના કરતાં શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલની સરની પ્રાપ્તિ કર, દીનતા લાવ, ગોપાલનું ગાન કર, રસાલ લીલાને શ્રવણ કર અને કોઈ ભગવદીયથી સુબોધિનીજી શ્રવણ કર અને તારા સેવ્ય સ્વરૂપને સ્વાદ કરીને તું સેવા કર અને એવા કૃષ્ણનું નામ રટ. તો શ્રી હરિરાયજી અહીંયા આપણને આખું ભાવ પક્ષ બતાવી રહ્યા છે કે તું બધું કરવા છતાં પણ હજી જો હે મૂઢ તારી કોઈ કમાણી નથી થઈ, તો આ રીતે તું હવે તારા જીવનને બનાવ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.